સુરતની શાળાઓમાં વાર્ષિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યાં સુરતના રામપુરા ખાતે આવેલા એમ એ મીર સ્કૂલ દ્વારા વાર્ષિક કાર્યક્રમમાં બાળકો અને સમાજ માટે ઉપયોગી કૃતિઓ રજૂ કરાઈ હતી. તો આ વાર્ષિકોત્સવમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે સમાજનો અને શહેરના મોભીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરતની તમામ શાળાઓમાં હાલ વાર્ષિકોત્સવની ઉજવણી કરાઈ રહી છે, ત્યાં સુરતના રામપુરા ખાતે આવેલા એમ એ મીર સ્કૂલ દ્વારા અનોખી રીતે વાર્ષિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રામપુરા ખાતે આવેલા અશક્તા આશ્રમ હોસ્પિટલ રોડ પર surat લેવા પાટીદાર સમાજની વાડી ખાતે અવસર હોલમાં યોજાયેલા એમ એ મીર સ્કૂલ દ્વારા યોજવામાં આવેલા વાર્ષિક કાર્યક્રમમાં શિક્ષકનું મહત્વ, સમાજ સુધારણા, બાળકો પ્રત્યે માતા પિતાની ફરજો, બાળકોની શારીરિક અને માનસિક કેળવણીની પ્રવૃત્તિઓ પર વિદ્યાર્થીઓએ કૃતિઓ રજૂ કરી હતી. તો કાર્યક્રમ અંગે એમ એ મીર સ્કૂલના સંચાલક દ્વારા વધુ માહિતી અપાઈ હતી.
અરશદ અહમદ અબ્દુલ કાદિર મીર. આજે એમ એ મીર સ્કૂલ દ્વારા વાર્ષિક પ્રોગ્રામનું આયોજન થયું અને એના અંદર શિક્ષણનું મહત્વ, સમાજ સુધારણ, બાળકો પ્રત્યે માતા પિતાની ફરજો, બાળકોની શારીરિક અને માનસિક કેળવણી જેવા મુદ્દાઓના ઉપર બાળકોએ ખૂબ જ સારો પ્રોગ્રામ રજૂ કર્યો. બસો દસ બાળકોએ એના અંદર ભાગ લીધો અને ઘણા બાળકોએ વેસ્ટથી બેસ્ટ બનાવીને આજે અહીંયા રજૂ કર્યું, જે આપણે જોઈ શકીએ છીએ. આ સમયમાં પ્રિન્સિપલ શોએબભાઈ પટેલ, એવી જ રીતે દરેક શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી અને મોટી સંખ્યાના અંદર આજે અવસર હોલના અંદર લોકો, વાલીઓ, પેરેન્ટ્સો, મહેમાનો જમા થયા અને આ પ્રોગ્રામથી એ લોકોએ ખૂબ જ લાભ ઉઠાવ્યો અને ખૂબ ખુશ થઈને દુઆ દઈને પરત થયા. આશા છે કે એવી જ રીતે પ્રોગ્રામો થતા રહેશે અને એક જાગૃતિ આપણા માહોલમાં, આપણા સમાજમાં, આપણા મુઆશરામાં પેદા થતી રહેશે, એ જ આશાની સાથે.
સુરતની એમ એ મીર સ્કૂલના વાર્ષિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે સમાજના આગેવાનો, શહેરના પ્રબુદ્ધ નાગરિકો સહિત શિક્ષણવિદો મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા.